અ, આ ઘણી બધી સેવાઓ અમે જનજાગૃતિ ફાઉન્ડેશન દ્વારા, મારી ટીમ દ્વારા અમે કરીએ જ છીએ, પરંતુ ગયા વર્ષે પણ અમે ગણપતિની મૂર્તિઓનું આવી રીતે અમુક અલગ અલગ મંડળોને વિતરણ કર્યું હતું. પણ આ વખતે અમારે એક હમ- હમણાં છેલ્લા પ્રોગ્રામમાં અમે જ્યારે અમારા બોરસદ પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી જાદવ જાદવ સાહેબને મળ્યા અને અમારે વાતચીત થઈ કે આપણે એક આવું કંઈક કરીએ, ઇકો ફ્રેન્ડલી મૂર્તિ આપીએ, જેથી પ્ર- તળાવો પ- પ્રદૂષિત ના થાય અને પર્યાવરણની જાળવણી કરી શકીએ. એટલે એમના દ્વારા મને એક આવો મેસેજ મળ્યો અને તરત જ મેં એ મેસેજ મારા ગ્રુપમાં આપ્યો અને જે બધા જ મંડળોને કીધું, તમામ મંડળોએ મને કીધું, ભલે મૂર્તિ નાની હશે તો ચાલશે, પણ આપણે હવે માટીની મૂર્તિ જ લાવીશું અને આપણે જે વિસર્જન કરીએ ત્યારે ખંડિત ના થાય. અને એક કુંડ પણ અમે એવો બનાવવાનું વિચારીએ છીએ કે એ કુંડમાં જ અમે માટીનું અ, મૂર્તિ અમે અ, એ કરીએ અંદર. અને બધાને અમે અપીલ કરીએ છીએ કે અમે જે આ શરૂઆત કરી છે, ત્રેવીસ મૂર્તિઓથી અમે શરૂઆત કરી છે, તો આવનારા સમયની અંદર બોરસદ તાલુકાની અંદર આખા ગામે ગામે અમે આ મેસેજ આપીએ અને આ જ રીતે અમે આણંદ જિલ્લામાં આપીએ અને આ આ જ રીતે અમે ભારતભરની અંદર આ જ મેસેજ આપવા માંગીએ છીએ કે તમે તમામ રી- લોકો આવી ઇકો ફ્રેન્ડલી મૂર્તિનો ઉપયોગ કરો, જેથી આપણા ધર્મનું જાળવણી થઈ શકે, પર્યાવરણની જાળવણી થઈ શકે અને તમામ લોકોને ગણેશ ચતુર્થીની હાર્દિક શુભેચ્છા.